ઓહો મિત્ર, દેખાતા જઈએ આપણા હાથમાં ડાયરેક્ટ આવી જાય એ રીતના.
આપણે બે ભાષા છે ને એટલે નાસ્તો કરી લેવાય, હાચી વાત ને?
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? ઘણા ટાઈમ પછી આપણે આ ચેનલમાં વિડીયો આવે છે. Nitin Gujarati બ્લોગ ચેનલનું નામ છે, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો બધાય. અને જો આપણે ઢોરનું કામ હતું એટલે કે નીણ નાખવાનું, નીણ નાખી દીધી છે અને ઢોર અને હવે લીલા રાડા. એનું કારણ એ કે મિત્રો એ નીણ ખાઈ ગયા છે. પવન જોરદાર છે મિત્રો અત્યારે, તમે જુઓ ઝાડવા, ઓહો હલે અંજો ફૂલ વાડીના આપણે ઝાડવા. અને કહી દઉં આપણી જો આ વાડી મિત્રો, અહીંયા એક મસ્ત મજાનું મકાન છે નાનું એવું. આ બાજુ આપણા ઢોર છે ફરતે બાંધેલા. અને મારે અત્યારે હે ને જાંબુડા ખાવા મિત્રો જોકે જવું હતું, એટલે મેં વિડીયો કીધું હવે બનાવવા મળવી આપણે દરરોજ આ ચેનલમાં. અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો ફટાફટ જાવી જાંબુડા ખાવા. તો પોગી ગયા હવે મિત્રો આપણે જાંબુડા ખાવા. તમને બતાવી દઉં, જોવો તમે આમાં, ઓહો મિત્રો જોરદાર જાંબુડા પાકેલા છે. ઉપર છે, આપણે જે હે ને ઉપર ચડવું જોઈએ, નીચેથી અંબાઈ એમ નથી. એટલે હાલો હું ફટાફટ હવે ઉપર ચડી જાઉં અને પછી તમને બતાવું જાંબુડા જોરદાર. ઓહો મિત્રો આપણે ઉપર ચડી ગયા હવે અને તમે જોવો આપણને દેખાતા જ હશે આપણા હાથમાં ડાયરેક્ટ આવી જાય એ રીતના. જોવો પાકલ પાકલ મિત્રો. હાલો, ઓહો વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે મિત્રો, મજા આવ્યો. હવે આમ જોવો દેખાય છે પાછા પાકલ, આમાં ઉપર તમને દેખાતા જ હશે મિત્રો પાકલ પાકલ. ઓ હા વાહ ભાઈ વાહ, હું મીઠા મીઠા જાંબુડા, વાહ. મારે ખાવામાં ધ્યાન છે એટલે હું કાંઈ બહુ બોલતો નથી મિત્રો, એવું છે મિત્રો. બોલવામાં છે ને મોઢામાં જાંબુડા ભરાઈ ગયા છે, તો ખાઈ નાખું થોડાક હું ફટાફટ. ક્યાં સુધી તમે જાંબુડા જોવો ને ક્યાં સુધી હું જાંબુડા ખાવ. હાલો તો મિત્રો ઘણા બધા જાંબુડા ખવાઈ ગયા છે, તમે જોવો. હજી ખાવાનું આમ કે ચાલુ જ હતું અને પવન શું હતો મિત્રો, માંડ માંડ રહ્યો. હો ભાઈ ઉપર જોવો તમે, એટલો ઉપર સૌ કેટલું ઉપર છે દેખાય છે ને તમને, જોવો આમ ખાવાના ચાલુ છે ભેગા ભેગા, તો કાંઈ વાંધો નહીં. જોવો તમે દેખાય જાંબુડા, દેખાતા જ હોય ને મિત્રો, જોરદાર છે, ખાવાની ફૂલે ફૂલ મોજ આવી ગઈ છે. અને હવે પછી એમ થાય કે નીચે ઉતરી જ આવી, પછી કેટલાક ખાવા તમને ખબર વધી જાય ને. જોવો કેમ થાય, ઉતરે જાય ને પાછું, ચડી તો ગયા હવે એટલા હજાર, તો ઉતરી જ આવી જ ને, કાંઈ એના તો નહીં રહેવું. હાલો ફટાફટ નીચે વ્યાજ આવી મિત્રો, અને પછી વિડીયોને આગળ કન્ટિન્યુ રાત ચાલુ રાખવી. હાલો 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 આવી ગયા હેઠા મિત્રો, ઉગી ગયા છે હેઠા, આપણે ઉતરી ગયા એટલે આમ કે ઉપર ગયા હતા ને જોરદાર આપણે ખાઈ લીધા જાંબુડા. ઓહો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, થોડો થોડો જ આવે છે, હજી એટલો વાંધો નથી આવતો. તો હવે હે ને ફટાફટ આપણે વાડીએ પૂગી જાવ. વાડીએ આવી ગયા હવે અને જો વરસાદનું અંધારા જેવું થઈ ગયું છે, વરસાદ આવે તો કાંઈ નક્કી નહીં. અત્યારે આપણે સવી વાડીએ આવી ગયા છીએ અને જો અહીંયા અમારે મકાનમાં હંધાઈ બેઠા છે, જો અહીંયા અમારે
કાઢવા જઈએ ને.
આપણે આમ રસ્તો આવે ને હાઈવે નીહરે ને ત્યાં કણે આમ અહીંયા ગેટ આવે.
માડીની બેઠા કાંક વાતું કરે છે હંધાઈ. અને હું વાત કરો હો બા?
આ મૈકો ગયો તો અંજાળમાં જેસલમાં તોરલ જોઈ આવ્યો, એટલે એને વાત કરું કે અમે ના ગયા તા એમ કહું છું.
તો એવું છે, હંધાઈ બેઠા છે, જો ખાવાનું લઈ આવ્યા, સમોસા લઈ આવ્યા, જો સમોસા લઈ આવ્યા, વાટકા.
હા, ગાડી સમોસા ખાવા. હા, સમોસા તો બારો
તો હાલો આપણે વાટકા ને એવું લઈ લેવી, હંધું કમ્પ્લીટ કરી અને નાસ્તો કરી લેવી.
આ નાસ્તો કરવો જ પડે, કરી જ લેવાય.
હાલો, હા નાસ્તો કરવો પડે ને.
આ 2 વર્ષ હશે ને એટલે નાસ્તો કરી લેવાય, હાચી વાત ને? ખાઈ લેવાનું જ હોય નાસ્તો.
તો હાલો હું વાટકા ને એવું લઈ લઉં ને નાસ્તો કરી લેવી આપણે. જો આ છે ડુંગળી, ડુંગળી નાખી દીધી ઉપરથી અને હવે આપણે નાખવાની છે આમાં ચટણી.
પણ આ તો પછી આપણે હાથે કોરવાળો ઈ દી પછી કોરવાળો
જો આ મસ્ત મજાની ચટણી નાખી દીધી. હવે થઈ ગયું મસ્ત મજાનું સમોસાની ડીશ તૈયાર.
માથાના પલાળી દીધું એમાં મળાઈ જાય.
હાલો તમારે ખાવાય તો આવી જાઓ, આપણે ખાઈ લેવી. તો નાસ્તો કરી લીધો અને ઉધરા સડી ગઈ. હવે હે ને આપણે જો ઢોર દોવાના હે, સાંજ થઈ ગઈ ને એટલે એવું કામ હે ગાયોની દોવાનું નહીં, તો હવે એ ચાલુ કરી દેવું અમે. હું પાણી પી લઉં ને પછી કામ ચાલુ કરી દેવી. હાલો જો વાસળી છૂટી ગઈ છે અને બહાર વરસાદ ચાલુ છે આજે, એવું છે મિત્રો, હે ને વરસાદ ચાલુ થઈ ગયેલો છે, વરસાદ ચાલુ છે અને જો હવે ઢોર દોવા પડે ને ગાયું દોવાનું ચાલુ છે અને જો વરસાદ હે ને થોડો થોડો આવે જો એવું છે. અને અમે સવી માંડવામાં જો બહાર જો ભેંસું બાંધ્યું છે એવું છે અને જો વાસળી મૂકી દીધી છે.
ક્યાં જાઉં છે?
તો હવે હે ને આપણે થોડીક વાર અહીંયા આડું રહેવું જોઈએ, નકર પાછી ગાય ભાગે કે વરસાદનું ન હરખું આવે, ગાય ભાગે ભાગે તો આડું રહેવું જોઈએ. તો મિત્રો આપણે ગાય દોવાઈ ગઈ છે અને વરસાદ કંઈ બંધ થયો નથી ને આપણે ભેંસું બસાર્યું હજે પલ્લે છે અને ગાયું તો આ હજી અહીં બાંધી દીધી અને ગાયું વાસળિયું આ બાજુ પાછળ બાંધ્યું છે અને વરસાદ આજે બંધ થવાનું નામ લેતો નથી, તમે જોઈ શકો છો હજે ચાલુ છે અને થોડો થોડો જ આવે છે, એટલો બધો એ જોરદાર નથી આવતો અને માપે માપે આવે છે. તો હવે ભેંસું હજી આ ગાયોને ખાણ દેવાનું છે અને એક ભેંસ દોવાની છે, તો એ હજી અમે વ્યવસ્થા કરી વાળવી ફટાફટ અને પછી આ ગાયોને ખાણ દેવી હતું આગળ બતાવું, કેમ કે ટોટલ તો હું વિડીયો આમ હરખો લાગત ન બનાવી શકું, વરસાદ ચાલુ છે ને એટલા માટે. તો ફટાફટ અમે કામે લાગી જાય. આપણે જો ગાયને ખાણ પણ આપી દેવી એટલે એક કામ ઓછું થઈ જાય. અને આમાંથી છે ને આ નાના નાના ખાણના 2-3 બટકા લઈને આપણે વાસળીઓને ખવડાવવા છે મિત્રો.
હાલ હાલ ખાવા મળે હાલ. જો મિત્રો એક વાછડી, આ છે આપણે ગાયની બીજી વાછડી જો, અને અહીંયા રહી ત્રીજી વાછડી. મિત્રો આપણે ત્રણ વાછડીયું છે. તો ગાયો ભેંસોને મિત્રો આપણે નીણ નખાઈ ગઈ છે, સુકલ નીણ નાખી છે. જો કુંવરને પાલો, જો ગાયો હંધી અંદર છે, ભેંસો બાર્યું છે, તો વાછડીયું હંધું એ અંદર છે, ગાયો ને વાછડીયું હંધાઈને કમ્પ્લીટ નીણ નખાઈ ગઈ છે. અને હવે આપણે જો આ શર્ટ તો પહેરી લીધો, ટી શર્ટ પહેરી, વરસાદના હે ને પલળી જતા હતા એટલે એક શર્ટ પહેરી લીધું છે ઉપર. અને હવે આપણે ખાવા બેહવું એટલે સાંજનું ખાવાનું ઢોરનું કામ હતું કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે હવે ખાઈ પી લઈએ. તો હાલો આપણે જો બેસી ગયા જમવા. જો છે મસ્ત મજાના જાહેરના રોટલા છે અને વાટકામાં લઈ લીધું છે દૂધ, અને આપણે બેસી ગયા હવે સાંજનું જમવાનું. જો જાહેરના રોટલા એક નંબર મારી મમ્મીએ બનાવી નાખ્યા છે નહીં?
હા, શાક ખાવું હોય તો આમાં.
શાક છે પણ શાક કઈ ખાવું નહીં. અને જા બિલાડા અમારે જો જો ભાઈયું મીંજરા હે પાયેલા. તો હાલો ખાઈ પી લેવી આપણે. તો મિત્રો આપણે ખાઈ પીને જો હવે ઘરે નીકળી ગયા ગામમાં, એટલે કે આપણે દૂધનું કેન જો લઈ લીધું છે ગાડીમાં, અને અમે જો ગાડી લઈને હવે ગામમાં જ આવી હેવી. તો હાલો જો આપણે ઘરે પહોંચી ગયા અને જો અત્યારે ઘરે આવ્યા ને ત્યાં બા ખાવા બેઠા છે નહીં બા?
તારે આટલા ગાયના રોટલા લીધા છે.
જાહેરના રોટલા અમે જાહેરના જ ખાઈને આવ્યા.
તમે જઈને ખાધા?
હા,
મારા બે આટલા રોટલા પડ્યા હતા ને તે મેં 2-5 કુડલા કરી નાખ્યા. જો
બાએ જો આ કુડલા બનાવ્યા લાગે.
એ પણ આટલો જ રોટલો હતો તો એટલે રોટલા થાય એટલે કરી નાખ્યા.
હા, રોટલો ઓછો હતો તો કુડલા બનાવ્યા,
હા, એટલે બનાવી નાખ્યા.
એવું છે.
આ દાણા સવારે શેકશું પછી જો ખાઈને આ શેકજે ખાવાય તો આ શેકજે.
માંડવીના દાણા એવું છે.
હા, આ ભાગ છે, આ નથી ખાવાનું, આ બધું ખાવાનું છે અત્યારે.
ભાગ આણ્યો છે આજ. જો આજ ભાઈ ભાગ આણ્યો છે ખાવા, એટલે હું જ લઈ આવ્યો.
શું અત્યારે ખાઈ લે. હા,
આ મગની દાળ છે નાસ્તો કરવા.
તો એમાં ખાવાની હોય ટાઢોળાને મારું નીતાને ખાવાનું છે, હમણાં ખાઈશું પછી.
તો એવું છે હંધુય જો ખાવા પીવાનું નહીં.
અને આ મૈકો જોતો આવું લઈ આવ્યો દરિયે, કાંઈક બીજું ન લઈ આવ્યો. આમ જો સમસ્યું જેવું આમ જોતો
આ શું છે? આ દરિયાના છે આવા શંખડા જેવા.
આ મૈકો લેતો આવ્યો, દરિયે ગયો તો ને કામે એટલે લેતો આવ્યો.
હા, તો એવું બધું છે.
નકર માર
અને હું ભાગ લઈ આવ્યો હોત, હું અત્યારે નાસ્તો કરતો. આ છે મગની દાળ અને બા ખાવા બેસી ગયા એનું બધું તૈયાર કરીને. આ માંડવી ફોલવાનું તો રોજાન જો આ ડબલું ભરી દી છે 3-4 દીમાં બા.
પણ આપણે જે અત્યારમાં ઊંઘ ન આવે પછી એવું કાંક કરાય ને, અત્યારમાં હુઈ જાવું હું નકામ.
હા, તો એવું છે એટલે
અત્યારમાં ઊંઘ ન આવે એટલે આવું ઘડી ખોબક દાણા ફોડીએ ત્યાં વરું ઊંઘ આવી જાય પછી ત્યાં સુધી બે.
આવું કામ હાલે છે. અને મિત્રો તમને વિડીયો જોઈને મજા આવે તો વિડીયોને લાઈક કરો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, આવું.
મળી બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.